બરવાળા નગરપાલિકા કચેરીને કરાઈ તાળાબંધી. શહેરના અનેક વિસ્તારોમાં ગટરના ઉભરાતા ગંદા પાણીથી રહીશો ત્રાહિમામ. અનેકવાર રજૂઆત છતાં કોઈ નિકાલ ન આવતા કચેરીને તાળાબંધી કરી નગરપાલિકા પરિસરમાં બેસી વિરોધ દર્શાવ્યો. રોગચાળો ફેલાવાની સ્થાનિકોમાં દહેશત, વહેલી તકે ગટરના ઉભરાતા ગંદા પાણીનો નિકાલ કરવા ઉઠી માંગ. બોટાદ જિલ્લાના બરવાળા શહેરના પાટશેરી, કુંડળ દરવાજા વિસ્તાર, જૂની સતવારા શેરી સહિતના વિસ્તારોમાં ગટરના પાણી છેલ્લા ઘણા સમયથી ઉભરાઈ રહ્યા છે અને ગટરના ગંદા પાણી લોકોના ઘરમાં તેમજ મુખ્ય માર્ગો પર ફરી વળ્યા છે, જેને લઈ લોકો ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. સમગ્ર વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત સર્જાઈ છે. સ્થાનિકોએ નગરપાલિકાને અનેક વખત ગટરના પાણીનો નિકાલ કરવા રજૂઆત કરી હોવા છતાં પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરાતા અંતે 50થી વધારે સ્થાનિકો દ્વારા નગરપાલિકા કચેરી ખાતે પહોંચી બરવાળા નગરપાલિકા કચેરીને ઘેરી અને તાળાબંધી કરી હતી, સાથે ઉગ્ર આક્રોશ સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. જ્યાં સુધી ગટરના ગંદા પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી નગરપાલિકા કચેરી ખાતે બેસી વિરોધ દર્શાવવાનું જણાવ્યું હતું. તો નગરપાલિકા કચેરીમાં અંધેર નગરી ગંડુ રાજા જેવું શાસન ચાલતું હોવાના આક્ષેપો સાથે ગટરના ગંદા પાણીનો વહેલી તકે નિકાલ લાવવા માંગ કરી અને કચેરીને તાળાબંધી કરી વિરોધ દર્શાવ્યો હતો.
નિલેશ ઝાંઝરુકિયા, રહેઠાણ પાટશેરી, બરવાળા. બરવાળા નગરપાલિકાનો વહીવટ અંધેરી નગરીના ગંડુ રાજા એવો થઈ ગયો છે. બરવાળા ગામમાં પ્રજા છેલ્લા એક વર્ષથી જે ભૂગર્ભ ગટર લાઈન છે એની ગંદકી જે બરવાળાના મુખ્ય માર્ગોમાં આવી રહી છે, જેથી પ્રજા એટલી ત્રાહિમામ પોકારી ગઈ છે કે વિસ્તારોમાં નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. બાળકોને શેરીમાં રમવા જવું હોય તો એ પણ જઈ શકતા નથી. રોગચાળાનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે તમામ વિસ્તારોના બાળકો અત્યારે ઝાડા અને ઉલટીના અત્યંત વધારે પ્રમાણમાં એના પ્રમાણ વધી ગયું છે, ભોગ બન્યા છે. એટલી બધી બરવાળાની દયનીય પરિસ્થિતિ થઈ ગઈ છે કે મહેમાનો બરવાળામાં આવવાનું એમને મુશ્કેલ થઈ ગયું છે. સાથે સાથે અત્યારે વેકેશન છે, તો વેકેશનમાં ભાણી ભાણિયા એમને બહેનોને અહીંયા આવવું છે બરવાળામાં, તો એ બરવાળામાં આવવાનું ટાળે છે. એનું ફક્ત ને ફક્ત કારણ હોય તો એ બરવાળાની ગંદકી. બરવાળા નગરપાલિકામાં વિસ્તારોમાં અનેક વાર શાંતિપૂર્વક રજૂઆત કરવામાં આવી, તેમ છતાં બરવાળા નગરપાલિકાના કોઈ અધિકારીઓ એમનું પેટનું પાણી હલતું નથી. અને છેલ્લે અમે એટલા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ કે અત્યારે અમે બરવાળા નગરપાલિકાને અમે અમારા વિસ્તારના અને બરવાળાના નગરજનો દ્વારા બરવાળા નગરપાલિકાને તાળાબંધી કરી છે. અને આ તાળાબંધી અમે ત્યાં સુધી રાખશું કે બરવાળાના આ તમામ વિસ્તારોમાં આ ગંદકીનો કાયમી ઉકેલ નહીં આવે અને આ ગટર લાઇનનો ચોક્કસ સારો એવો ઉકેલ નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા નગરપાલિકાના કેમ્પસમાં જ બેસી રહીશું અને જો ફરજ પડશે તો આ ગંદકીના જે પાણી છે એ અમે આ નગરપાલિકામાં અમે એ ઘુસાડશું, જેથી કરી આ અધિકારીઓને ખબર પડે. અને બીજું, બરવાળા નગરપાલિકાનું પાણી જે છે એના અધિકારીઓને અનેક વાર રજૂઆત કરી, તેમ છતાં આવે અને થોડોક સમય માટે એનો નિકાલ કરે અને પછી બીજે દિવસે હતી ને એવી ને એવી પરિસ્થિતિ થઈ જાય છે. તો આની અમે બરવાળા નગરપાલિકાના ચીફ ઓફિસર, મામલતદાર શ્રી, બોટાદ કલેક્ટર તમામને અમે રજૂઆત કરીએ છીએ કે આ બરવાળા નગરજનોને આનો કાયમી ચોક્કસ ઉકેલ લાવવામાં આવે.
અમારે ગટર ઉભરાણી છે તો ઘરમાં ઠેઠ નરકનું પાણી ઠેઠ ફળિયામાં પોગે છે. હવે એનો કંઈક નિકાલ લાવો તો બહુ સારું છે.
આ અંગે તમે નગરપાલિકામાં રજૂઆત કરેલી ખરી?
આ કેટલી 10થી 15 અરજી કરેલી છે, કોઈ જવાબ દેતું નથી.
તમારો પરિચય?
મારો પરિચય સુલતાનભાઈ પ્યારેલી થારવાળા, કુંડળ દરવાજા, હથવારા શેરી. હું 3 વર્ષથી આમ તો ઘણી વખત મેં અહીંયા સફાઈ કામદારની ઓફિસે કીધેલું, થઈ જશે થઈ જશે જ કરે છે. અત્યારે રોજ અમારે અહીંયા દેવ મંદિરે આવવું, દરગાહે આવવું, બાજુમાં દરગાહ છે, બાજુમાં હનુમાનજીનું મંદિર છે, ત્યાં જવું તો એ બગડતા પગે જવાનું છે. આવડા કોઈ જવાબ દેતા નથી, કરી દઈશું કરી દઈશું કરે છે, કોઈ સાંભળતા છે જ નહીં. હં, અને હું હથવારા શેરીમાં રહું છું, કાબરા શેરી.
તમારો શું પ્રશ્ન છે હવે?
પ્રશ્ન આવડો આ ગટર ન કરે ત્યાં સુધી અમે કયો તો અમે અહીંયા પછી બેસી જઈ હોતે.
આપનો પરિચય?
નટવરસિંહ કેસરીજી ચૌહાણ, પાટ શેરી, બરવાળા ગેલા.
હા, શું વિગત છે આપની?
હા, અમારા શેરીમાં ગટર લાઈનનું પાણી 24 કલાક બહાર આવે છે અને રોગચાળો થાય છે, 100% થાય એવી શક્યતા જ છે અને હાલ એવી છે જ નહીં પોઝિશન. પાણી બધાના ઘરમાં ગીર્યા છે, 4 ઘરમાં અત્યારે પાણી ભર્યા.
તમારી માંગ શું છે?
અમારી માંગ કે આ ગટર હાલે જ નહીં, ગટરમાં પૈસા ખાઈ ગયા અને ગટર લાઈન જ આ બોગસ બનાવી.
ગટરના પાણીના મળ.